નકર જો આ ધાણા આ કેટલા બધા થળિયા. તો જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? તો હમણાં આપણે રોજ નવો વિડીયો બનાવવાનો છે. આપણે નવરા થઈ ગયા છીએ, મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ, બધું જ કામ થઈ ગયું છે, કારણ કે અગિયાર વાગી ગયા છે. હા, હમણાં આપણે નવરા થવામાં બહુ મોડું થાય છે. અને આપણા બેન નીચે રમવા વયા ગયા છે. અને આપણે જો આવડો મોટો ધાણાનો વીસ રૂપિયાનો પૂરો લઈ આવ્યા છીએ. અમારે સુરતમાં એટલા સસ્તા હોય અત્યારે, એટલે શિયાળામાં મતલબ કમેન્ટમાં કરી દેજો તો અમારા સિટીમાં એટલો મોટો ધાણા મળે કે નહીં એમ, એટલો મોટો જો પૂરો. ચાલો ફટાફટ એને આપણે પેલા વીણવાનો છે, કારણ કે અમારા બેન નથી, પછી એને હાયરો હાયર બધું જોઈ. પૂરો આવડો મોટો છે, ફટાફટ વીણી નાખી. અહીંયા તો ગાયું ન હોય, નકર જો આ ધાણા આ કેટલા બધા થળિયા નીકળ્યા છે, ગાયુંને દઈ દે, વિસાકડીયું ખાય. પણ હવે અહીંયા તો ગાયું કાંઈ આવતું નથી અમારી સોસાયટીમાં, તો મનાઈ છે ગાયુંને આવવાની. એટલે અમે તો રોટલી ડબ્બા મૂકી દીધા છે સોસાયટીમાં, શેરીએ શેરીએ અહીંયા દઈ આવી. અને હવે આ તો કચરામાં જ જાય. હાલો ફટાફટ મેં વીણી લઈ. અને આજ શાકમાં કાંઈ નથી, એટલે હવે આપણે કંઈક વિચારવું પડશે, કારણ કે આજ શાકમાં કાંઈ બનાવ્યું નહોતું. હાલો પેલા ફટાફટ વીણી લઈને પછી શાકનું કંઈક કરવું પડશે. ધાણા ફોલાઈને રેડી થઈ ગયા હતા, બધું ક્લિયર થઈ ગયું હતું, તોય બે પાંદડા તો રહે જ જાય હો. હા, અને હવે હું હવે શાકમાં કાંઈ વિચાર નહોતો, પેલા વઘારેલી ખીચડીનો પ્લાન હતો, પણ એને કેન્સલ કરીને અને હવે આપણે જો કોબી અને બટેકાનું શાક બનાવવાનું છે. હા, કોબી બટેકાનું શાક ફટાફટ બનાવી નાખી, કારણ કે વાગી ગયા હતા બાર, એટલે અમારા ગઈઢા સાસુમાને પછી ભૂખ લાગી જાય કે નહીં, ગઈઢા માણા રહ્યા એટલે ટાણા અમે ખાવા દેવું પડે કે નહીં. હાલો તો ફટાફટ જો આપણે મોરવા માંડી કોબી કોબી અને બટેકા નાના નાના મોરવા પડશે, કારણ કે આપણે કુકરમાં શાક નથી કરવાનું, તપેલીમાં. તપેલીમાં ક્યારેક શાક કરજો, મસ્ત મીઠું લાગશે. એટલે આપણે તપેલી નહીં પણ સોરી લોહીયું છે, મેં સ્ટીલનું નવું લીધું છે. હવે આપણે જો લોહિયામાં ફટાફટ મસ્ત શાક બનાવી નાખવાનું છે. અને રોટલીનો લોટ તો ઓલમોસ્ટ મારો બાંધેલો પડ્યો જ છે. આપણે સવારમાં ટિફિન લઈને વયા ગયો ને એટલે આપણું કામ થઈ ગયું હોય. હા, પછી હું ત્રણ ચાર હાટું ખોટે ખોટું બાંધવું. એટલે હાલો ફટાફટ આપણે જો મોરી નાખી અને હવે પછી રસોઈ બનાવીને તમને મળી આવો. હાલો ફટાફટ. અને આજે મારા પતિદેવનો બર્થડે છે, તો કમેન્ટમાં જરાક બર્થડે કરજો. આપણે કાંઈ વિચાર તો છે નહીં, પણ જો પછી રોંઢ થોડો કંઈક વિચાર આવશે તો નાની એવી કેક લઈ આવશું એના હાટું અને કટિંગ કરીશું, કારણ કે એને બહુ શોખ છે, મને નો શોખ તો કાંઈ, હું દર વખતે એને સરપ્રાઈઝ તો કંઈક આપું જ છું, નાની નાની મોટી મોટી. પણ હમણાં એક બે વર્ષથી અમારે કેની સાહેબ પછી મેં મૂકી દીધું છે, તો આ વખતે વિચારશે નાની એવી સરપ્રાઈઝ દેવાનું. હાલો ફટાફટ કામ કરીને પછી પાછા મળીશું આપણે. તો આપણી રસોઈ થઈ ગઈ છે રેડી.
થઈ ગઈ છે, લાવો વીડિયો માં.
અને આપણે જો ગુલાબ ચોકો થોડીક રોટલી વધી હતી એટલે બનાવી નાખ્યો બા હાટુથી. અને આ કોબીનું અને આ બટાકાનું શાક બનાવ્યું હતું, હવે થોડુંક વધ્યું હતું એટલે જેઠાણી બા લેવા આવ્યા છે ને, અને અમારા બેન ખાય છે જો. ચાલો હવે ફટાફટ ખાઈ લઈ.
મારો પણ તારે આમાં જ.
અને તો થઈ ગયો તો રોંઢો, વાગી ગયા તા પાંચ. આપણે બધું કામ કરી નાખ્યું હતું, વાસણ ગોઠવવાના અને કપડાં સંકેલવાનું બધું. પણ હવે આપણે નવીન કામ કરીશી. હા, આપણે બેસવાના છીએ મશીને. હા, આપણને મશીને આવડે છે. મતલબમાં પહેલાં હું થોડું થોડુંક સીવતી, પછી વચ્ચે મૂકતી હતી કેની સાહેબ, એટલે હવે ખાલી કંઈક તૂટી ગયું હોય કે પછી ડ્રેસ નવા લીધા હોય એની સિલાઈ મારવાની હોય તો હવે આપણે એવું જ કામ કરીશી ખાલી. અને કંઈક ખાધા સુધી તૂટી ગયું હોય તો. તો જો આપણે બેસવાના છે, આપણે નવું કુર્તું લઈ આવ્યા છે તો એની સિલાઈ મારવાની છે. અને આ અમારા નમનભાઈ છે, ફાટલા ફાટલ તોડ જ નાખે, એટલે હવે એની ફટાફટ આપણે જો સિલાઈ મારવા બેસી જાય. હાલો હવે એક નવું કામ કરી દઈએ હો. હા, તો આપણે મશીનનું કામ પૂરું થઈ ગયું છે અને આપણે બીજું કામ લઈ લીધું છે, કારણ કે આપણને નવરા બેહવું ગમે નહીં. જો આ નેટ છે એટલે જારી જેવું આવે, નેટનું કાપડ છે, એનું આપણે હવે વાસણ સાફ કરવાનું પોતું બનાવવાનું છે. હાલો આપણે પેલા હવે લાંબા લાંબા લીલિયા કરવાના છે, કટકા, એટલી સાઈઝ રાખવાની.
આવે જ છે.
બસ એમ ઉતારી. જો આપણે આવડા આવડા કટકા બનાવવાના છે, એટલા લાંબા લાંબા ફારિયા ફીરા થઈ ગયા છે. હવે લઈ લીધી છે આપણે મોટી બધી સોય, અને સોયમાં બે ત્રણ વાળો દોરો રાખવાનો, આમ નજીક લેતી લીરો હોય ને લાંબો લીરો, એને એકવાર એકવાર આવી રીતના ફોલ્ડ કરવાનું, એકવાર આમ નીચે કરવાનું. એક કરી મૂકી દીધો. હવે આ બીજું લેવાનું. આપણે બે બનાવવાના છે. એક બેન, એક આ બેન વિડીયો ઉતારે છે ને અમારી ઈસાબેન, એક એન હાટું ને માર હાટું, એટલે એક આવી રીતના ને આવી રીતના આપણે આમ કરતું જવાનું. હવે આપણે આને છે ને ખાલી એક વચ્ચે બે ટેભા જ લેવાના છે. તો આવી રીતના વચ્ચે ખાલી છે ને વચ્ચે વચ્ચે ફરતી કોર કાંઈ નહીં, ખાલી વચ્ચે બધી થઈ જાય ને જોઈન્ટ, એવી રીતના આમ ટેભા મારી દેવાના છે. અને હવે આને છે ને આજે બધા આપણે અધૂરા અધૂરા આવડા હતા ને વચ્ચેલા એ કટિંગ કરી નાખવાના છે, એટલે આ બધા ખુલ્લા થઈ જાય. આપણે જે બેવડા વાયરા હોય કે નહીં, એક ભાગ બેવડો વાયરો હોય કે નહીં, એને આવી રીતના મસ્ત કરી નાખવાના, એટલે ખુલીને અને સરસ થઈ જાય બધા.
અને આને નાનું કરો તો ફરતી ખોર કાપી નાખવાનું એટલે સરસનું થઈ જાય. હાલો ભાઈ, બનીને રેડી હો આપણું. બની જાય એટલે હું તમને બતાવું. તો આપણી રસોઈ તૈયાર થઈ ગઈ છે. પતિદેવને એમ ન થાય કે મારા માટે કાંઈ બનાવ્યું નહીં, મારો બર્થડે છે એટલે. એટલે આપણે જો પાઉંભાજી બનાવી નાખી અને રોટલી બનાવી નાખી. હા ભાઈ, તારો ઉતાર લીધો. હાલો ચાલો, હવે ખાઈ પીને અને કાલે પાછા મળીશું નવા વીડિયો સાથે, નવી મસ્તી સાથે, નવા મોજ સાથે. તો આજના માટે એટલું. બાય બાય, શેર અને હા, પ્લીઝ મારો પહેલા વીડિયો તમે જોતા હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરો અને તમારા લાઇક અને શેરનો મારે ફૂલ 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 સપોર્ટની જરૂર છે. તો બાય બાય, જય શ્રી કૃષ્ણ અને આવી જાજો પાઉંભાજી ખાવા.